નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે ફરીવાર આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું તો હવે સાઠથી એંશી વર્ષના પેન્શનરોને નિવૃત્તિ બાદ મળશે આ વિશેષ લાભ. તો અત્યારે જ જાણવું જરૂરી છે, કારણ કે ખૂબ જ એવા સારા સમાચાર આવ્યા છે તમારા માટે, જેનો અમે વીડિયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર સમજાઈ જશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ઘણા સમયથી કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા મોંઘવારી ભથ્થાને લઈને માંગ કરવામાં આવી રહી હતી અને આ માંગને સરકારે પૂરી કરી છે અને તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે નવું મોંઘવારી ભથ્થું બહાર પાડવામાં આવ્યું છે. તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલા નવા મોંઘવારી ભથ્થાને કારણે સરકારી કર્મચારીઓનો પગાર પણ વધવા જઈ રહ્યો છે. જેના વિશે તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થા દ્વારા સરકારી કર્મચારીઓ વર્તમાન મોંઘવારીથી સુરક્ષિત છે, જેના કારણે તેઓ મોંઘવારીથી સુરક્ષિત છે. તો વર્તમાન ફુગાવાની વિશેષ અસર વાંચી શકી નથી મિત્રો. તો તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા બે હજાર ચોવીસની શરૂઆતથી, એટલે કે જાન્યુઆરી મહિનાથી સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો અને આ વધારો ચાર ટકા કરવામાં આવ્યો હતો. તો સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાને કારણે આજે તે પચાસ પર પહોંચી ગયો છે. તો નવા ડીએ દરના કોષ્ટક વિશે વાત કરીએ તો સરકારે હજુ સુધી કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થુંનો નવો દર જાહેર કર્યો નથી, જેને લગતી માહિતી અમે આજે આ લેખ દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. તો તમારે પણ આ લેખ પૂરો વાંચવો જોઈએ, કારણ કે આ લેખમાં મોંઘવારી ભથ્થું ક્યારે બહાર પાડવામાં આવશે આ અંગેની માહિતી પણ આપવામાં આવશે. જેમ કે તમે બધા જાણો છો કે સત્ર બે હજાર ચોવીસમાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જેના પરિણામે સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકા સુધી પહોંચી ગયું હતું. પરંતુ હવે કર્મચારીઓ કેન્દ્ર સરકારની મોંઘવારી ભથ્થું વધારવાની રાહ જોઈ રહ્યા છે. તો સત્ર બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થું ચાર ટકા, તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો કેન્દ્રીય કર્મચારીઓને સરકાર પાસેથી આશા પણ છે. તો દેશના તમામ કેન્દ્રીય કર્મચારીઓને સરકાર પાસેથી આશા છે કે આગામી સત્ર બે હજાર પચીસમાં સરકાર ફરી એકવાર મોંઘવારી ભથ્થામાં વધારો કરશે, જેથી કેન્દ્રીય કર્મચારીઓને વર્તમાન વધતી જતી મોંઘવારી અને કિંમતોમાં રાહત મળી રહે.
જોકે સરકાર તેમના કર્મચારીઓને ખુશ કરવા માટે મોંઘવારી ભથ્થામાં નવો દર બહાર પાડવાનો નિર્ણય પણ લઈ શકે છે અને નવો દર ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. તો પગારને પણ અસર કરશે. જો સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે અથવા મોંઘવારી ભથ્થું બહાર પાડે છે, તો તેની સીધી અસર કેન્દ્રીય કર્મચારીઓના પગાર પર સ્પષ્ટપણે જોવા મળશે. અને આ માટે જો આપણે ઉદાહરણ તરીકે ધ્યાનમાં લઈએ તો કર્મચારીઓનો પગાર ચાર હજાર પાંચસો ને સિત્તેર છે. તેથી છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થાના આધારે તે કર્મચારીને એકવીસ હજારને બાવીસ રૂપિયાનો પગાર મળશે અને તે જ મોંઘવારી ભથ્થું પચાસ ટકા હોવાને કારણે કર્મચારીઓને બાવીસ હજાર આઠસો ને પચાસ રૂપિયા મળશે. આવી સ્થિતિમાં અઢારસો એકવીસ રૂપિયાનો વધારો થાય છે. તો કર્મચારીઓનો પગાર અને જો મોંઘવારી ભથ્થું ફરીથી જારી કરવામાં આવે તો સરકારી કર્મચારીઓના પગારમાં વધુ વધારો થઈ શકે છે. તો ડીએનું નવું દર ટેબલ ક્યારે બહાર પાડવામાં આવશે? તો અત્યાર સુધી ભારત સરકાર દ્વારા શાળાઓ વિશે કોઈ સત્તાવાર માહિતી શેર કરવામાં આવી નથી અને જ્યારે પણ સરકાર દ્વારા ડીએ દર કોષ્ટક વિશે માહિતી જાહેર કરવામાં આવશે તો અમે તમને આ વિશે તરત જ અપડેટ કરીશું અને તમને જણાવીએ કે સરકારી કર્મચારીઓનું નવું મોંઘવારી ભથ્થું ક્યાં બહાર પાડવામાં આવશે. તો મોંઘવારી ભથ્થું પણ વધશે તો સરકાર દ્વારા નવું મોંઘવારી ભથ્થું જારી કરવામાં આવશે. ઠીક છે, તે પછી તમે બધા એ પણ જાણી શકશો કે આ વખતે સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં કેટલો ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં સુધી નાણામંત્રી મોંઘવારી ભથ્થા સંબંધિત માહિતી જાહેર નહીં કરે ત્યાં સુધી મોંઘવારી ભથ્થામાં વધારાની વાત કરવી યોગ્ય નથી, તેથી તમારે તેની રાહ જોવી પડશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા નવા વીડિયો રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.